ભાજપના પોસ્ટર બોય નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે ત્યારે શું પાટીલના પાટિયા ભીસાયા છે ક્ષત્રિય મામલે? આજે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી, એમાં ક્ષત્રિયોએ એવું કહેવું પડે, અમે એક ક્ષત્રિયો છે જે રાજકોટ આંદોલનમાં ગયા હતા. વિચારો, આ ભારતીય જનતા પાર્ટી હવે ભીંસમાં નથી આવી તો શું થયું? વિગતવાર વાત કરીએ પત્રકાર પરિષદમાં પાટીલે શું કીધું, એ ક્ષત્રિય આગેવાનોએ શું કીધું કે જેઓ રૂપાલાનો વિરોધ હજુ પણ કરી રહ્યા છે, પણ બેસી પાટીલ સાથે એક પાટલી પર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલાનો એક વિવાદ ચાલે છે, જેનાથી kshatriya samaj રોષે ભરાયેલો છે, કારણ કે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી વિવાદિત કરી હતી. આ વિવાદિત ટિપ્પણી હતી, ખોટી ટિપ્પણી હતી, એ બધું સ્વીકારે છે ભારતીય જનતા પાર્ટી, parshottam rupala, C r Patil. પરંતુ હવે આ ટિપ્પણીને જે પ્રકારે તેમણે કરી નાખી છે અને જે પ્રકારે તેના વિરુદ્ધમાં આંદોલન છેડાયું છે તેને કંટ્રોલ કોણ કરે તેનો તોડ નથી મળી રહ્યો. માધ્યમો કહી રહ્યા હતા કે ગુપ્ત રીતે મિટિંગો કરી રહ્યા છે રત્નાકર અને હર્ષ સંઘવી, તો એનો પણ પુરાવો આજે પાટીલે આપ્યો કે હા, વાત સાચી છે. સાથે જ 5 લાખની જે લીડની વાત અને વિશ્વાસ વ્યક્ત કરતા હતા એ જ પાટીલ આજે અપેક્ષા પર આવી ગયા હતા. ખેર, વિગતવાર વાત કરતા પહેલા તમે આ ક્ષત્રિય આગેવાન કે જે પાટીલની એક પાટલી પર બેસી અને પત્રકાર પરિષદ યોજી રહ્યા હતા તેમણે શું કહ્યું એ સાંભળો.
આદરણીય રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું હતું ભૂતકાળમાં, તો અમે kshatriya samaj એ વક્તવ્યને ખૂબ જ વખોડીએ છીએ અને એ બાબતે અમારો ખૂબ જ વિરોધ છે. પણ અમે એક ક્ષત્રિય ધર્મ તરીકે અમારો રાષ્ટ્રધર્મ પર પહેલાં આવે છે, એટલે અમારી ફરજ પ્રમાણે અમે અમારા પાટીલ સાહેબને હંમેશા સમર્થન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે સમર્થન આપતા રહીશું. એટલે અમારે આ બાબતે ભાજપ સરકાર સાથે કોઈ વિરોધ નથી. નમસ્તે.
તમારું નામ અને હોદ્દો જે
શૈલેન્દ્રસિંહ, અમે નવસારી જિલ્લા ચીખલી વિભાગ તરફથી અમારું ક્ષત્રિય લોકોનું આખું સંગઠન છે, તે તરફથી અમે પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ.
તમે શા માટે જે બીજો ગ્રુપ છે તેમને સમર્થન નથી આપ્યું?
સમર્થન તો જ્યાં સત્ય હશે ત્યાં અમે રહીશું, બાકી અમારો કોઈ પર્સનલ પ્રેજ્યુડાઇઝ કોઈ સાથે નથી. રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું છે તો રૂપાલા સાહેબ સાથે અમારો વિરોધ છે એ રહેશે. બાકી અમારો ભાજપ સરકાર સાથે કે ભાજપ પાટીલ સાહેબ સાથે હંમેશા અમે સાથે છે અને સાથે જ રહેવાના છીએ.
રૂપાલા સાહેબ બી તો બીજેપીમાં જ છે ને?
પણ સાહેબ, રૂપાલા સાહેબ આખું બીજેપી નથી.
તો હતા ક્ષત્રિય આગેવાન કે જેઓ પાટીલની સાથે પત્રકાર પરિષદ યોજી રહ્યા હતા, જેના કારણે લાગે છે કે પાટીલે તો કોથળામાંથી બલાડું કાઢ્યું. હજુ પણ તેઓ દરેક મોરચે કેમ ક્ષત્રિયો સાથે સમાધાન થઈ શકે અને સમાધાન ન થાય તો ડેમેજને કંટ્રોલ કરી શકે તે માટેના પ્રયાસ કરી રહ્યા છે. સ્વાભાવિક છે, આ પ્રયાસો તો કોઈ પણ રાજકીય પક્ષ શું કોઈ માણસ હોય તો પણ કરે, નુકસાન તો કોઈને પસંદ ના આવે. પરંતુ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી 56ની છાતી બતાવી રહી હતી કે અમે 5 લાખની લીડથી 26 બેઠકો જીતી લઈશું, એ હવે અપેક્ષા પર આવી છે, એ તમે વિચારજો. હવે C r patilના ભાષણનું કે એમના પત્રકાર પરિષદમાં એમણે જે વાત કરી તેનું વિશ્લેષણ કરીએ. એ પહેલાં તમે C r patilની એ પત્રકાર પરિષદ સાંભળી લો, બાદમાં નિરાંતે આપણે એનું વિશ્લેષણ કરીએ.
નમસ્કાર મિત્રો, રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, એમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ 108 ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે. આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે. એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે, એમના અમે સ્વાગત પણ કરીએ છીએ. અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે એ ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનું રહ્યું હોય એ ક્ષત્રિય સમાજનું રહ્યું છે, એ ઇતિહાસ છે. એમના શરણે આવેલા કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજનો હશે, એ એકવાર શરણે આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી એવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે. આવી આ જે પ્રજા છે કે જેમાં એક ખમીર છે અને એમણે કદાચ સૌથી વધારે લડાઈઓ પણ એમણે જ લડી છે. એમને આંટ થાય તો સ્વાભાવિક એના રિએક્શન આવે, પરંતુ આજે એમણે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સમર્થન કર્યું છે, ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે, એના માટે હું એ સૌનો આભાર પણ માનું છું, એ બધાનું સ્વાગત કરું છું.
શું લાગે, 5 લાખની લીડ મળશે પછી રાજકોટથી ભાજપને?
અમારો ટાર્ગેટ છે, અમે પ્રયત્ન કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે રીતે તૈયારી છે, પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની જે લોકપ્રિયતા છે, લોકોનું એમના માટે જે સમર્થન છે, એમના પ્રત્યે જે લોકોને વિશ્વાસ છે અને એના માટે પોતે જે લોકો એક સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે અમારી અપેક્ષા છે, અમારી વિનંતી પણ છે કે ભારતીય જનતા પાર્ટીને એના તમામ ઉમેદવારોને જંગી મતોથી જીતાડે અને સમર્થન કરે એવી એમની પાસે વિનંતી કરું છું. ધન્યવાદ.
દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનો છે, દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનોની લાગણી સૌરાષ્ટ્રના ક્ષત્રિયો સમક્ષે પહોંચશે ત્યાં સુધી.
ને આ એક પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટી અલગ અલગ વિસ્તારની અંદર અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી રત્નાકરજી, શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને કેટલીક જગ્યાએ હું પણ પોતે આ આગેવાનોને અલગ અલગ જગ્યાએ મળ્યું છે. એમની સાથે મેં વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો છે, એમનું આવેદનપત્ર પણ મેં માંગ્યું છે. પરંતુ જે વિરોધનો વંટોળ હતો, વાવાઝોડું હતું, એના કારણે અમને બહુ જ રિસ્પોન્સ નહોતો મળ્યો. પણ અલગ અલગ વિસ્તારની અંદર જે ભારતીય જનતા પાર્ટી સાથે ચૂંટાયેલા છે, પદાધિકારીઓ છે, વર્ષોથી જોડાયેલા છે, એમને પણ એવું લાગે છે કે હવે આમાં કંઈક સમાજે વિચારવું જોઈએ. એ એમનું પોતાનું અંગત મંતવ્ય છે, સમાજને અપીલ કરવાનો એમનો અધિકાર છે અને સમાજ એમની વાતને સ્વીકારે. એમની અમારી બધાની જે લાગણી છે, જે ગુજરાતના હિતમાં છે, જે દેશના પણ હિતમાં છે, તો આ વિનંતી ફરી આપના માધ્યમથી હું સૌ ક્ષત્રિય સમાજના આખા ગુજરાતના સૌ આગેવાનોને મારી વિનંતી છે કે તમારી લાગણી ગવાઈ છે અને એમાં કોઈ બેમત નથી, પણ સાથે સાથે જે તમારે ક્ષમા કરવાની જે તાકાત છે એ તાકાતનો પરચો ફરીથી આપીને દરગુજર કરીને શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી આપણે આગળ વધીએ એવી વિનંતી કરું છું. ધન્યવાદ.
તો સૌથી પહેલાં તો આમાં કેટલીક વાતો એવી છે જે બિટવીન the lines છે, તો કેટલીક વાતો એવી છે કે જેનાથી દિશા આપવાનો પ્રયાસ થયો છે.
C r Patil આ ક્ષત્રિયના જે આગેવાન બોલ્યા અને જેમણે વાત કરી કે અમારે ભાજપથી વાંધો નથી, અમે સમર્થનમાં છીએ, અમે મોદીના પણ સમર્થનમાં છીએ, પણ અમારો વિરોધ રૂપાલા સાથે ચાલુ રહેશે. અત્યારે સમાજથી દૂર કોઈ ક્ષત્રિય આગેવાન જાય તો ગદ્દાર સાબિત થાય તે પ્રકારની સ્થિતિ કદાચ બખૂબી એ ક્ષત્રિય આગેવાનો પણ જાણે છે અને ભાજપ પણ જાણે છે. અમે વિશ્લેષણોમાં અગાઉ પણ કહ્યું છે કે હવે ભાજપમાં રહેલા ક્ષત્રિય આગેવાનોનો વખત આવ્યો છે અને તેઓ એક તરફ કૂવો અને એક તરફ જે ખાઈની સિચ્યુએશન હોય તેમાં મુકાયા છે, કારણ કે ક્ષત્રિયો ભાજપના વિરોધમાં મતદાન કરે અને નામ કોંગ્રેસનું બોલવું પડે તો ભીંસમાં ન મુકાય તો શું થાય? સાથે જ આ ક્ષત્રિયો આંદોલનકારી ક્ષત્રિયો હતા એવું બતાવવાનો પ્રયાસ કરતા પુરાવો આપતા હોય એ પ્રકારે C r Patil બોલ્યા. એ તમે સાંભળ્યું હશે કે આ ક્ષત્રિય આગેવાનો રાજકોટ ગયા હતા આંદોલનમાં, એ જ ક્ષત્રિય આગેવાનો છે. અને વધુ વાત કરતા તેમણે પત્રકારના સવાલનો જવાબ પણ આપ્યો કે જે 5 લાખની લીડવાળો પત્રકારે સવાલ કર્યો કે રાજકોટમાં શું લાગે છે હવે આવશે, ત્યારે તેમણે કહ્યું પ્રયાસ કરીએ છીએ, અપેક્ષા છે, અમારા કામ એવા છે, આ બધું કહ્યું પણ વિશ્વાસ વ્યક્ત ન કર્યો. આજ C r Patil ક્યારેક જાહેર મંચ પરથી વિશ્વાસ તો ઠીક છે, અતિ વિશ્વાસથી પણ કહેતા હતા કે ગરબા ઘેર મોકલી દીધા હોત જો તમે આટલું કર્યું હોત, જો તમે આટલું કર્યું હોત. ખેર, પાટિયા ભીંસાયા છે કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાજપના પોસ્ટર બોય છે, પોસ્ટર બોય ગુજરાતમાં આવવાના છે અને ક્ષત્રિયો જે ગામે ગામ વિરોધ કરી રહ્યા છે તો કેટલા ઉમેદવારોને અને ભાજપના નેતાઓને જેમ જાન લીલા તોરને પરત આવે તેમ પરત ફરવું પડે છે પ્રચાર છોડીને. તો મોદી આવે અને રખેને કાળો વાવતો દેખાય તો શું સ્થિતિ થાય અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતાઓને મોદી શું કહે તે કદાચ હવે ડર સતાવવા લાગ્યો છે. એટલે જ મેં શરૂઆતમાં કહ્યું કે પાટીલના પાટીયા કેમ ભીસાવા લાગ્યા છે, કદાચ આ જ વાત હશે, અન્યથા આ પ્રકારની સ્થિતિમાં પાટીલને અમે જોયા નથી. નમસ્કાર.